મુક્તાબેન, હું હળવદથી મુક્તાબેન. અમારા મોગલમાં ઉપર આ જે આક્ષેપ મૂકેલા છે એ હાવ ખોટા છે. મોગલમાના ભુવા છે અમારા હાવ સીધા છે અને કંઈ લેતા નથી, અહીંયા કંઈ લેવામાં આવતું નથી. આ હાવ એટલે હાવ ખોટો ખોટે ખોટા આક્ષેપો મૂક્યા છે અને સીધા પાછા ચંપલ પહેરીને આવી ગયા. આટલું તો કોઈને ન હોય. એને માં તો છે જ ને, એને માં તો છે, તો એને કેમ એવું ન વિચાર્યું? આ સંસ્કૃતિની ઉલ્લંઘન કરેલું કહેવાય એને. અમારું તો અપમાન કર્યું પણ અમારી માનું કર્યું છે મોગલનું. એટલે અમે એવું કહીશી કે નરેન્દ્ર સાહેબ મોદી કદાચ સર આવે ને તો એ ચંપલ કાઢીને આવે, પણ આની એટલો તો દરજ્જો નથી ને. તો હું નરેન્દ્ર સાહેબને મોદીને આ સંદેશો કહેવા માંગુ છું કે તમે આટલો બધો તમે વિજ્ઞાન જાથાવાળાને આટલો બધો ઓલો આપી દીધો છે કે ચંપલ પહેરીને આવે કે આ સંસ્કૃતિનું ઉલ્લંઘન છે, તો એ એનું ઉપર થોડુંક ધ્યાન દે. અને અમારા બધા જે આક્ષેપો મૂક્યા છે એ તદ્દન ખોટા છે, તો અમારા ભુવાને આનો ન્યાય મળવો જ જોઈએ.
અમને વિશ્વાસ છે, અમે જઈશ.
અને અમારો વિશ્વાસ છે અને અમારો મોગલ બધાનું કામ કરે છે, એ કોઈને તેડાવતા છે નહીં. બધાય હવહોના વિશ્વાસ લઈને આવે છે અને મા બધાના કામ કરે છે અને બધાના કર્યા છે. અત્યાર સુધી માતાજીએ પાંચસો ને એવા એવા દીકરા ખોદ દીધા છે માતાજીએ, બરોબર.
મારે દીધો છે આર્યો તેર વર્ષે. મારે તેર મહિનામાં બે દીકરા દીધા.
એટલે આ તદ્દન ખોટું છે, તદ્દન ખોટું છે આ. એટલે અમે આનો ન્યાય જરૂર મળે એવી અમે સરકાર પાસે અપેક્ષા કરી છે કે સરકારને ધ્યાનમાં આ વાત લેવી જોઈએ.
મોરબી જિલ્લાના હળવદ ખાતે ગયા મંગળવાર તારીખ આઠના રોજ મોગલ માતાજીના મંદિરની અંદર જ્યારે ધાર્મિક કાર્યક્રમ હોય છે, પ્રસાદી ભોજન દર્શન આરતી દર્શન આવતા હોય છે, એ સમયે વિજ્ઞાન જાથાવાળા દ્વારા એની ટીમ સાથે ત્યાં આવેલ અને મંદિર અંદર મંદિરના મકાનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી વિના મંજૂરી વગર આવીને ભુવાશ્રીને કહેલ કે તમે અહીંયા અંધશ્રદ્ધા ફેલાવો છો, દો દોરા ધાગા કરો છો, દાણા આપો છો, પછી પૈસા લ્યો છો, આવી બધી બાબતને લઈને ત્યાં આવેલા. પણ એ કે એની સાથે આવેલા ત્યારે કોઈ પણ જાતનો અહીંયા પર્દાફાશ થયેલ ન હતો કે ત્યાં હાજર રહેલા પાંચસોથી છસો લોકોમાંથી ભુવા પ્રત્યે કે મંદિર પ્રત્યે કોઈ પણ જાતની ફરિયાદ ત્યારે પણ સ્થળ ઉપર ન હતી અને પહેલાંય ન હતી. છતાં પણ ત્યાં લોકોએ એમનો પ્રતિકાર કર્યો, મોગલમાની જય જયકાર બોલાવી, કાંઈ મળ્યું નહીં. છતાંય પણ આ વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યા દ્વારા બહાર નીકળી આવીને એવી બાઇક આપવામાં આવી કે અમે મંદિરે ગયા હતા, હળવદની અંદર ગયા હતા, ભુવાનો અને એનો પર્દાફાશ કરેલ છે, ત્યાં અંધશ્રદ્ધા ફેલાવે છે, દોરા ધાગા થાય છે, આવું કાંઈ થતું નહોતું. એના વિરોધમાં અમે આવેદનપત્ર આજે એસપી સાહેબને આપ્યું છે. માંગ એ હતી કે અનલીગલી કોઈના મકાનમાં કે માલિકીની જગ્યામાં અંધશ્રદ્ધા ઘૂસવું એ ગેરકાયદેસર છે અને આવું કૃત્ય બીજી વાર કોઈ પણ રીતે ન કરે, ભુવા કે ધર્મ કે મંદિર બદનામ ન થાય, એટલે એની ઉપર એસપી સાહેબ પોલીસ ખાતા દ્વારા કાયદેસરની કાર્યવાહી કરે.